આ નાસ્તો દેખાવમાં જેટલો સુંદર લાગી રહ્યો છે ને, ખાવામાં તેનાથી પણ વધુ સ્વાદિષ્ટ બન્યો છે. અને મહત્ત્વની વાત તો એ છે કે આ પ્યોર વેજ આઇટમ છે. આવી અદ્ભુત ચટપટી, મસાલેદાર અને નવી નવી વાનગીઓ બાળકો સામે પીરસીએ ને તો એ લોકો સો ટકા તમારા વખાણ કરશે અને હોંશે હોંશે ખાઈ પણ લેશે. ઇવન આ વાનગી એવી છે કે મોટા લોકોને પણ પ્રિય થઈ જશે. તો રાહ શેની જોઈ રહ્યા છો? અત્યારે જ કિચનમાં જાઓ અને આ રેસીપીની શરૂઆત કરો. એકદમ ઇઝી છે અને ફટાફટ ઘરમાં રહેલી સામગ્રીથી બની જાય છે. અને રેસીપી બન્યા બાદ પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ન પસંદ આવે તો ડિસલાઇક પણ કરી શકો છો. અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે ચોક્કસથી શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌપ્રથમ અહીંયા મેં આ રીતે મીડિયમ સાઇઝના પાંચથી સાત બટેકા બાફી લીધા છે અને તેને આપણે છીણ કરવાના છે. બટેકામાં બિલકુલ પણ લમ્પ્સ ન રહે એટલે હું તેને છીણ કરી લઉં છું. તમે ઈચ્છો તો મેશરથી મેશ કરીને તેનો ઉપયોગ કરી શકો છો. તો અહીંયા જુઓ, બધા જ બટેકા મેં એકદમ સરસ છીણ કરી લીધા છે અને એક વખત હાથથી આ રીતે આપણે તેને મેશ કરી લઈશું એટલે બટેકાનો માવો એકદમ સરસ સ્મૂથ થઈ જશે, કણી વગરનો તૈયાર થશે. હવે આપણે તેની અંદર આ રીતે વન ફોર્થ કપ જેટલું છીણ કરેલું પનીર એડ કરીશું. મેં આ પનીર ઘરે જ બનાવ્યું હતું. સોફ્ટ પનીર કઈ રીતે બનાવાય એના વિડીયોઝ મારી ચેનલ પર છે, તમે જોઈ શકો છો. ત્રણથી ચાર સમારેલા લીલા મરચાં મેં એડ કર્યા છે. એક ડુંગળી મેં ઝીણી સમારીને એડ કરી છે. ત્યારબાદ અડધો કપ મેં અહીંયા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે. અહીંયા અડધી ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરીશું અને ત્યારબાદ અડધી ચમચી આપણે તેમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. પાંચ ચમચી હળદર પાવડર એડ કરીશું અને આ રીતે સ્વાદ પ્રમાણે એક નાની ચમચી મીઠું ઉમેરીશું. અને આ રીતે હું તેમાં પાંચ ચમચી ચાટ મસાલો ઉમેરું છું અને એક ચમચી મેં તેમાં વાટેલું લસણ એડ કર્યું છે. લસણ અને ડુંગળી જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આ રીતે અડધો કપ બ્રેડ ક્રમ્સ લીધા છે. બ્રેડને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી અને આ રીતે તેના ક્રમ્સ બનાવી તેને મેં ઉમેરી લીધા છે. આની જગ્યાએ તમે કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો. બ્રેડ ક્રમ્સ અથવા કોર્નફ્લોર ઉમેરવાનો એક જ ઉદ્દેશ્ય હોય છે, જ્યારે આ બટેકાના આપણે કોઈ ટિક્કી કે રોલ બનાવતા હોઈએ તો તેલમાં ફ્રાય કરતી વખતે તે ખુલી ન જાય અને એકદમ સરસ આપણી ટિક્કી ફ્રાય થાય. તો અહીંયા મેં આ બધો જ મસાલો એકદમ સરસ મિક્સ કરી લીધો છે અને હવે હાથમાં આપણે આ રીતે ઓઇલ ગ્રીસ કરીશું અને હવે આપણે બર્ડ નેસ્ટ માટેના નેસ્ટ બનાવી લઈએ. તો નેસ્ટ માટે આપણે આ રીતે બટેકાનો જે માવો છે એ થોડોક વધારે લઈશું અને તેની ટિક્કી બનાવી વચ્ચે આ રીતે ખાડો બનાવવાનો છે. તો જો આ રીતે વચ્ચે ખાડો પડે ને અને આજુબાજુની જે તેની કિનારીઓ છે તેને આ રીતે થોડુંક સ્મૂથ કરી લેવાનું.
તો આ ટિક્કી નીચે બેસી ન જાય એટલા માટે હું પ્લેટમાં તેને આ રીતે ઊંધી મૂકી દઉં છું. બાકીની ટિક્કી પણ સેમ એ જ રીતે બનાવવાની છે. ફરીથી એક બતાવી દઉં. આ રીતે આપણે બટેકાનો માવો લેવાનો છે અને તેને પહેલાં રાઉન્ડ બોલ બનાવી અને તેની ટિક્કી બનાવવાની છે અને ત્યારબાદ વચ્ચે તેમાં ખાડો કરવાનો છે આ રીતે. તો જોઈ શકાય છે. એક સિમ્પલ રીત તમને હું એ કહીશ કે એક થોડીક ડીપ વાટકી હોય ને તે ટાઈપ તમારે તેને બનાવવાનું છે. તો આને પણ આપણે આ રીતે ઊંધું મૂકી દઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે બધી જ ટિક્કી મેં આ રીતે તૈયાર કરી લીધી છે. અત્યારે આને આપણે સાઈડ પર મૂકીએ અને બીજી બાજુ અહીંયા મેં વન ફોર્થ કપ જેટલો મેદો લીધો છે અને તેમાં હું આ રીતે પાંચ ચમચી મીઠું ઉમેરું છું અને પાણી ઉમેરી હું અહીંયા મેદાની સ્લરી તૈયાર કરી લઉં છું. તો આ મેદાની જે સ્લરી છે એ બહુ થીક પણ ન હોવી જોઈએ અને બહુ વધારે પતલી પણ ન હોવી જોઈએ. એ કન્સિસ્ટન્સી સાથે આપણે તેને તૈયાર કરીશું. તો આ જે સ્લરીની કન્સિસ્ટન્સી છે એ આ રીતે હોવી જોઈએ અને એકદમ લમ્સ ફ્રી હોવી જોઈએ. હવે આ નાસ્તામાં ઉપર જે આપણે સેવ ચોંટાડવાની છે એ મેં ડિસાનોની રોસ્ટેડ વર્મિસિલીનો ઉપયોગ કર્યો છે. આ વર્મિસિલી વીટ સેમોલિના સાથે બનેલી છે, એટલે કે સૂજી સાથે બનેલી છે અને આમાં મેદાનો ઉપયોગ બિલકુલ નથી કરવામાં આવ્યો. અને હવે આપણે આ નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. તો જે આપણે ટિક્કીઓ બનાવી હતી તેમાં આપણે આ સ્લરી લગાડવાની છે બધી બાજુ. તો જો અહીંયા આ રીતે સ્લરી આ રીતે ચોંટી જાય એટલે આપણે તેને સેવમાં ઉમેરીશું અને ઉપરથી આ રીતે આપણે સેવ લગાવવાની છે. તો એકદમ સરસ જે રીતે ચકલીનો માળો હોય છે એ જ રીતનો અહીંયા દેખાવમાં આ માળો તૈયાર થશે. તો બાકીનો નાસ્તો પણ સેમ એ જ રીતે આપણે બનાવી લઈશું. ટિક્કીને સ્લરીમાં આ રીતે ડીપ કરવાની છે અને પછી તેમાં આ રીતે સેવ લગાડવાની છે. તો ચારે બાજુ એકદમ સરસ સેવ લગાડવાની છે. અહીંયા વચ્ચે ખાડામાં સેવ ભરાઈ ન જાય એ રીતે વધારાની સેવ કાઢી લેવાની અને જે શેપ છે એ શેપ મેન્ટેન રહેવો જોઈએ એ વાતનું ખાસ ધ્યાન રાખજો. તો અહીંયા જેટલી ટિક્કી મેં બનાવી હતી એ બધી જ આ રીતે સેવથી મેં કોટ કરી છે. હવે આપણે અહીંયા પનીરના બોલ્સ બનાવવાના છે. તો તેના માટે મેં અહીંયા દોઢસો ગ્રામ એકદમ સોફ્ટ છીણ કરેલું પનીર લીધું છે, પાંચ ચમચી મીઠું, પાંચ ચમચી મરી પાવડર અને ત્રણ ચમચી મેં તેમાં મેદો ઉમેર્યો છે. આ બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. આ પનીર મેં ઘરે જ બનાવ્યું હતું અને એકદમ ફ્રેશ છે. આજે સવારે જ બનાવ્યું હતું અને એકદમ ફ્રેશ પનીર હોવાના લીધે આ રીતે તે એકદમ સરસ બંધાઈ પણ જાય છે. અને હવે તેના આપણે નાના નાના બોલ્સ બનાવવાના છે આ રીતે. ફ્રેન્ડ્સ, આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે અને અત્યાર સુધી તમે મારી કઈ કઈ રેસીપી ટ્રાય કરી છે અને તમે તેમાં સક્સેસ ગયા છો એ પણ મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. અહીંયા મેં બધા જ બોલ્સ રેડી કરી લીધા છે અને હવે આપણે આ નાસ્તા માટે એક સ્પેશિયલ ચટણી બનાવવાની છે. તો સો ગ્રામ લીલા ધાણા આપણે જારમાં એડ કરીશું, પાંચથી છ લસણની કળી, એક ડુંગળી, આ રીતે ત્રણથી ચાર લીલા મરચાં તેમાં ઉમેરીશું અને ત્રણ ટેબલ સ્પૂન શેકેલા ચણાની અંદર આ રીતે પાંચ ચમચી મેં મીઠું ઉમેર્યું છે, એક ઇંચ આદુનો ટુકડો એડ કરીશું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે લીંબુનો રસ ઉમેરી લઉં છું, જેથી કરીને ચટણી એકદમ સરસ ચટપટી તૈયાર થાય. અને ત્યારબાદ તેમાં આ રીતે પાણી ઉમેરી અને ગ્રાઇન્ડ કરી લઉં છું. તો એકદમ સરસ તીખી, ચટપટી અને એકદમ ઘટ એવી આ લીલી ચટણી આપણી ફક્ત અને ફક્ત ત્રીસ સેકન્ડમાં જ તૈયાર થઈ જશે. મેં અહીંયા અગારોના પર્સનલ ન્યુટ્રી બ્લેન્ડર જારનો ઉપયોગ કર્યો હતો. જો તમારે તે પરચેસ કરવું હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો અહીંયા એકદમ સરસ ગ્રીન કલર સાથે આપણી લીલી ચટણી તૈયાર છે, છે ને એકદમ પરફેક્ટ? તો વિડીયોને અત્યારે જ લાઇક કરી દો. અહીંયા બીજી બાજુ મેં તેલ ગરમ કરી લીધું હતું અને તેલ ગરમ થયું એટલે તેમાં આપણે પનીરના બોલ્સને ફ્રાય કરીશું. જો તમારે આ બોલ્સ કાચા સર્વ કરવા હોય તો કાચા પણ સર્વ કરી શકાય. જે લોકોને કાચું પનીર ભાવતું હોય, એટલે કે ફ્રાય કર્યા વગરનું, તો એ રીતે પણ સર્વ કરી શકાય. પણ હું અત્યારે આ બોલ્સને આ રીતે થોડાક ફ્રાય કરી અને પછી તેને સર્વિંગ પ્લેટમાં યુઝ કરીશ, એટલે આનો સ્વાદ ખૂબ વધારે સરસ આવશે. પનીરના બોલ્સ ફ્રાય થઈ જાય એટલે આપણે હવે આ સેવવાળી ટિક્કીઓ ફ્રાય કરી લઈશું, જે આપણે નેસ્ટ એટલે કે માળાના આકારમાં તૈયાર કરી હતી. ગેસની ફ્લેમને મીડિયમ ટુ હાઈ ઉપર રાખીને આ ટિક્કીને ફ્રાય કરવાની છે અને જ્યાં સુધી તે ઉપરથી ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી ન થાય ત્યાં સુધી તેને ફ્રાય કરવાની છે. તો અહીંયા જુઓ, ટિક્કી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થઈ ગઈ છે. આ નવો નાસ્તાનો આઈડિયા તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ન ગમ્યો હોય તો ડિસલાઇક કરી શકો છો અને કેમ નથી ગમ્યો એના કારણ તમે મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. આ રીતે ટિક્કી ફ્રાય થઈ જાય એટલે આપણે સર્વિંગ પ્લેટમાં આ ટિક્કીને લઈશું અને તેમાં આપણે આ રીતે લીલી ચટણી એક એક ચમચી જેટલી મૂકવાની છે. ઉપરથી હું અહીંયા ગોળ આમલીની જે ખાટી મીઠી ચટણી હોય તે આ રીતે ઉમેરી લઉં છું એક એક ચમચી જેટલી. અને ત્યારબાદ જે પનીર બોલ્સ આપણે ફ્રાય કર્યા તે બોલ્સને આપણે એક એક ટિક્કીની ઉપર ત્રણ ત્રણ બોલ્સ એ રીતે મૂકીશું. એટલે જો એકદમ સરસ આપણો આ નાસ્તો તૈયાર થઈ ગયો ને, દેખાવમાં જેટલો સુંદર છે ખાવામાં તેનાથી પણ વધુ સ્વાદિષ્ટ છે. એટલે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અત્યાર માટે આટલું જ. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.